નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ અગિયાર ત્રીજો મહિનો બે હજાર પચીસને મંગળવાર. બોટાદ માર્કેટ યાર્ડમાં જીરાની વાત કરીએ તો મિત્રો, આજે જીરાની બમ્પર આવક જોવા મળી હતી અને ગઈકાલના એવરેજ બજાર ભાવ પાંત્રીસો રૂપિયાથી લઈને બેતાલીસો પચાસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આજે કેવા રહેશે જીરાના બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં મારા વાલા ખેડૂત મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા મોટું ભાઈ ના
સાડત્રીસો પચાસ રૂપિયા ખેડૂત મિત્રો, સાડત્રીસો ને પચાસ રૂપિયા પહેલો જ વકલ વેચાણો છે, સાડત્રીસો ને પચાસ.
કેટલા?
હું આવ્યું? સાડત્રીસો પચાસ.
હાલો છસો, ભાઈ છસો રૂપિયા, છસો રૂપિયા, છસો રમા છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન ભાઈ છસો પંચાવન રૂપિયા પંચાવન પારસ ના કરો.
છત્રીસો ને પંચાવન રૂપિયા વકલ સારો છે મિત્રો, છત્રીસો ને પંચાવન રૂપિયા.
રૂપિયા પચીસ રૂપિયા રમા પચીસ હાલ હા આગળ આવો, આગળ વાડી પચીસ ભાઈ પચીસ રૂપિયા પચીસ છસો ભાઈ છસો રૂપિયા છસો વાડી છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ છસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા મોટું ભાઈ ના કરો.
છત્રીસો ને એંસી રૂપિયા મિત્રો, છત્રીસો ને એંસી રૂપિયા.
વાયા વાયા એંસી રૂપિયા
આડત્રીસો ને એસી રૂપિયા હરિહન. તગડે હાથડે.
આડત્રીસ આડત્રીસ વી ગયા પેલા.
સાડત્રીસો ને એંસી રૂપિયા મિત્રો, સાડત્રીસો ને એંસી રૂપિયા.
કુંભારા કુંભારા ભાઈ છસો પચીસ રૂપિયા પચીસ રમા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ભાઈ છસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા વિજય
છત્રીસો ને સાઠ રૂપિયા.
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર પંદર મોટો આઠસો પંદર રૂપિયા પંદર
આ વકલ વેચાણો સાડત્રીસો ને પંદર રૂપિયા, સાડત્રીસો ને પંદર રૂપિયા. મિત્રો, આજે સો રૂપિયા બજાર થોડુંક ઠંડુ જોવા મળ્યું છે અત્યારમાં. અને મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો.
ત્રણસો ચારસો ભાઈ ચારસો રૂપિયા ચારસો રૂપિયા ભાઈ રમા ચારસો વાડી ચારસો ભાઈ ચારસો રૂપિયા ચારસો પાંચ દસ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પંચાવન સાઠ સિત્તેર એંસી, ભાઈ ચારસો ને એંસી
ખબર નથી એટલે હો.
બે નંબરમાં
રૂપિયા.
ચોત્રીસો એસી વિજય.
ચોત્રીસો ને એંસી રૂપિયા, ચોત્રીસો ને એંસી રૂપિયા.
રૂપિયા છસો રૂપિયા છસો તમા છસો હાલ પાંચસો પચાસ ભાઈ પંચાવન હાલ પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા કરવા.
તો પાછા
પાંત્રીસો ને પંચાવન રૂપિયા.
તો આ વકલ વેચાણો પાંત્રીસો ને પંચાવન રૂપિયામાં મિત્રો, પાંત્રીસો ને પંચાવન રૂપિયા.
ઊંઝામાં છત્રીસો રૂપિયા મોંડું લેખ ભાઈ. હા, એ કઈ નહીં રે, જવાબદારી અમારી.
ભાઈ બસો રૂપિયા બસો રૂપિયા બસો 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 વાયડી બસો પાંચ ભાઈ બસો આજે બજાર હતું પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો વાયડી નાખો.
હાલે ભાઈ, હાંકવા માંડો ભાઈ. હા, ત્રણ હજાર ને ત્રણસો રૂપિયા વિશ્વાસ લખો.
તેત્રીસો રૂપિયા મિત્રો, થોડુંક ટાઢું છે, હરેવાળી ટાઈપનું, તેત્રીસો રૂપિયા પૂરા.
સો ચાલીસ.
ક્વોલિટી હાલો રમેશભાઈ શિરવાણિયા એક્સ માર્ક.
ભાઈ ભાઈ પાંચસો પચાસ ભાઈ પાંચસો પચાસ રૂપિયા પિંકા ભાઈ પાંચસો પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું પંચાણું છ પંચાણું ભાઈ પાંચસો પંચાણું રૂપિયા વાયડી નાખો.
હાલો કૃષ્ણા ટ્રેડિંગ નાખો પચાસ નંબર.
પાંત્રીસો ને પંચાણું રૂપિયા, પાંત્રીસો ને પંચાણું રૂપિયા.
આમે આપણી ઓફિસ રહીને દાદરો ચડતા પચાસ નંબર.
ત્રીસ નંબર છે સાહેબ.
હા વિજય છસો રૂપિયા છસો રૂપિયા છસો ભાઈ છસો રૂપિયા છસો બજાર પાંચ દસ પંદર વીસ પૂરા વીસ ભાઈ છસો વીસ રૂપિયા વીસ
કલર કટિંગ ના દાણો એક કર્યું આવે. છત્રીસો ને વીસ મોંડું લેખ ભાઈ.
છત્રીસો ને વીસ રૂપિયામાં વકલ વેચાણો છે, છત્રીસો ને વીસ રૂપિયામાં.
આવો જ નહીં થતો. મેં કીધું હાંજે બોલ હાંજ થઈ
પાંચસો ભાઈ પાંચસો પરિમલ ભાઈ પાંચસો ભાઈ પાંચસો ને રૂપિયા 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 પાંચસો રૂપિયા ભાઈ પાંચસો રૂપિયા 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 રૂપિયા
એટલે આપણે ખોટું કઈ થયું નહીં. હોય તો ફોન કરો.
પાંત્રીસો ને સિત્તેર રૂપિયા, પાંત્રીસો ને સિત્તેર રૂપિયા મિત્રો. આજે બજાર થોડુંક ટાઢું જોવા મળ્યું છે અને આ હતા આજના બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ધન્યવાદ.